So what is a rheumatoid arthritis? So rheumatoid arthritis is a symbolic representation of this. I have compared it with this Bahubali movie. Bahubali movie આપણે મોટા ભાગે સોસાયટીમાં વધારે પડતું જોવાયું છે, એટલા માટે મેં એક દ્રષ્ટાંત તરીકે લીધું છે કે જેની અંદર એક માં પોતાના છોકરાને જ એ પોતાના જે પેલેસમાંથી બહાર કાઢી મૂકે છે, બીજા બધાની કાન ભંભેરડી. તો આવું જ એક ડિઝીઝનું કેરેક્ટર છે, which is called auto immune disease, કે જેની અંદર બોડી પોતાના જ ઓર્ગન્સના પોતાના સેલ્સ જોડે ફાઇટ કરી અને એને મિસઇન્ટરપ્રિટ કરે છે કે ભાઈ, આ ફોરેન સેલ્સ છે કે ફોરેન બોડીઝ છે, અને પોતાના સેલ્સને એ ડિસ્ટ્રોય કરે છે. So this disease category is called auto immune disease અને ઓટો ઇમ્યુન ડિઝીઝ બહુ જ કોમન છે. હવે એમાં પણ જ્યારે રૂમેટિક આર્થરાઇટિસ છે, it's a part of autoimmune disease, પણ રૂમેટિક આર્થરાઇટિસ અંદર શું થાય છે કે પોતાના જે જોઈન્ટ્સ છે એ જોઈન્ટ્સને નું ઇન્વોલ્વમેન્ટ વધારે જોવા મળે છે, જ્યારે બીજા બધા રૂમેટિક આર્થરાઇટિસમાં ડિફરન્ટ ડિફરન્ટ ઓર્ગન્સ ઇન્વોલ્વ થતા, એટલે બીજા બધા ઓટોઇમ્યુન ડિઝીઝમાં ડિફરન્ટ ઓર્ગન્સ ઇન્વોલ્વ થતા હોય, જ્યારે પર્ટિક્યુલરલી રૂમેટિક આર્થરાઇટિસની વાત કરીએ તો રૂમેટિક આર્થરાઇટિસમાં એ પોતાના જ ઓર્ગન્સમાં જે જોઈન્ટ્સ છે એ જોઈન્ટ્સમાં ઇન્વોલ્વમેન્ટ વધારે જોવા મળે છે. અને એ જોઈન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ કઈ જગ્યાએ વધારે જોવા મળે છે, જોઈએ આપણે. સો આ જે જોઈન્ટ જે છે એ જોઈન્ટમાં જે કેપ્સ્યુલ છે, which is very important to play role for stability of the joint. તો એ જે કેપ્સ્યુલ છે, કેપ્સ્યુલની અંદરની લાઇનિંગ હોય, જે તમે અહીંયા સારી રીતે જોઈ શકશો. So this is a capsule અને આ કેપ્સ્યુલમાં જે અંદરની લાઇનિંગ છે, this called સાઇનોવિયમ. આ સાઇનોવિયમનું કામ શું છે? તો રૂટીન ડે ટુ ડે લાઈફમાં આપણે ગ્રીસ કે ઓઇલ એ બધાથી ફેમિલિયર છે. These are the lubricating substance કે જે બે વચ્ચેનું જે બે પાર્ટ્સ હોય એની વચ્ચેનું ફ્રિક્શન ઘટાડે છે. એવી જ રીતે જ્યારે આપણે ચાલીએ છીએ કાં તો એક બોન પર બીજું બોન જ્યારે મુવમેન્ટ કરે છે, ત્યારે ફ્રિક્શન ઓછું કરવા માટે બોડી સાઇનોવિયલ ફ્લુઇડ સિક્રેટ કરે છે. આ સાઇનોવિયલ ફ્લુઇડ એ સિક્રેટ ક્યાંથી થાય છે? તો આ કેપ્સ્યુલની અંદરની જે લાઇનિંગ હોય એ સાઇનોવિયલ મેમ્બ્રેનમાંથી. અને રૂમેટિક આર્થરાઇટિસ ટાર્ગેટ શું કરે છે? આ સાઇનોવિયલ મેમ્બ્રેનને. સાઇનોવિયલ મેમ્બ્રેનને એમાં ઇન્ફ્લેમેશન થાય અને એને કારણે જે મેમ્બ્રેનમાંથી અમુક જે ઇન્ફ્લેમેટરી કેમિકલ, જે સાઇટોકાઇન્સ જે છે, એ વધારે ને વધારે રિલીઝ થાય અને આ સાઇટોકાઇન્સ અમુક કરતા વધારે માત્રામાં રિલીઝ થાય તો પછી એ પોતાના જે ની જોઈન્ટ્સની કેપ્સ્યુલ છે, પોતાના જોઈન્ટ્સના કાર્ટિલેજ છે, બોન્સ છે, એ બધાને ડિસ્ટ્રોય કરવા માંડે છે. So this how rheumatoid arthritis works. Now બાહુબલીમાં જોયું કે જે ક્વીન છે એને કાન ભમેડી કરનારા કોઈને કોઈ માણસ હતા. એવી જ રીતે there are certain risk factors કે જેના કારણે રૂમેટિક આર્થરાઇટિસ આપણે ડેવલપ થતો જોવા મળે છે. સ્મોકિંગ છે, genetic factor is also very important. Family હિસ્ટ્રીમાં હોય તો પણ આવી રીતે રૂમેટિક આર્થરાઇટિસ થતો જોવા મળે છે. ફિમેલ્સમાં વધારે જોવા મળે છે. ઉંમરની વધવા સાથે પણ આ વધારે જોવા મળતો હોય. ઓબેસ પેશન્ટમાં પણ રૂમેટિક આર્થરાઇટિસ વધારે જોવા મળતો હોય. So these all are the risk factors. And rheumatoid arthritis characteristic એ છે કે there are multiple joint involvement. એક જોઈન્ટ બહુ ઓછો ઇન્વોલ્વ થાય, મલ્ટિપલ જોઈન્ટ ઇન્વોલ્વમેન્ટ હોય અને એની અંદર પણ પર્ટિક્યુલરલી જ્યારે આપણે જોઈએ તો સ્મોલ જોઈન્ટ્સ, જે આ હેન્ડની અંદર આ ફિંગર્સના કે ટોઝમાં, એ વધારે ઇન્વોલ્વમેન્ટ થતા જોવા મળે. જ્યારે રૂટીન આપણે જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ કહીએ છીએ એ ખાલી નીમાં સિંગલ જોઈન્ટ ઇન્વોલ્વમેન્ટ હોય, પણ ધીઝ આની જે રૂમેટિક આર્થરાઇટિસમાં મલ્ટિપલ જોઈન્ટ ઇન્વોલ્વમેન્ટ છે. અને એ પણ હવે તમને ખ્યાલ આવી ગયો છે, કારણ કે કેમ મલ્ટિપલ જોઈન્ટ ઇન્વોલ્વ થાય છે? Because it's autoimmune disease. આખે આખા બોડીમાં એક સરખી રીતે ફેલાયેલો રોગ છે અને એને કારણે મલ્ટિપલ જોઈન્ટ ઇન્વોલ્વમેન્ટ જોવા મળતું હોય છે. So now what are the different stages of rheumatoid arthritis? So આ રૂમેટિક આર્થરાઇટિસમાં તમે પહેલા આ જોઈન્ટની રચના સમજીએ તો આ એક બોન છે અને આ નીચેનું બોન છે, એની વચ્ચે આ જે ફરતી એને સરાઉન્ડિંગ કેપ્સ્યુલ છે, આ કેપ્સ્યુલ આ જે બે બોન્સને એકબીજા જોડે સપોર્ટિવ રીતે જકડી રાખે છે અને એની અંદર જે આ બ્લુ, લાઇટ બ્લુ કલર દેખાય છે, સો એ જે આપણી સાઇનોવિયલ મેમ્બ્રેન છે, જેમાંથી આ જે સાઇનોવિયલ મેમ્બ્રેનમાંથી ફ્લુઇડ સિક્રેટ થતું હોય, which is lubricating between this two bone. આ બે બોન વચ્ચેનું જે ફ્રિક્શન છે એ ઘટાડે છે. સો નાવ what happen કે સૌથી પહેલું રૂમેટિક આર્થરાઇટિસમાં શરૂ થાય ક્યાંથી? તો સાઇનોવિયલ મેમ્બ્રેનને ઇન્ફ્લેમેશન કરે અને આ સાઇનોવિયલ મેમ્બ્રેન ઇન્ફ્લેમ થાય, થીક થાય, એમાંથી સાઇનોવિયલ ફ્લુઇડ વધારે સિક્રેટ થાય, તો ગ્રેજ્યુઅલી એના ડિફરન્ટ ડિફરન્ટ સ્ટેજ આવે કે શરૂઆતમાં એ કાર્ટિલેજને ઇરોડ કરે, પછી બોન્સનું ઇરોઝન આવે અને પછી બોન્સ એવી રીતે ફ્યુઝ થઈ જાય કે જોઈન્ટની મુવમેન્ટ જ જતી રહે. So this how it seen on the X-ray and the photograph, કે સૌથી પહેલા પેશન્ટ જ્યારે પ્રેઝન્ટ થાય ત્યારે તમે એને અહીંયા ફિંગર પર, જોઈન્ટ પર સોજો જોવો છો.
એ જ એક્સરેમાં જવું છો ત્યારે એ જોઈન્ટ અત્યારે એક્સરેમાં નોર્મલ બતાવશે, પણ ગ્રેજ્યુઅલી સોજો વધે છે અને એ વખતે આ કાર્ટિલેજનું ઇરોઝન તમે અહીંયા જોશો જોવા મળે છે. અને એ ને એ રોગ જો આપણે એને કંટ્રોલ ના કરીએ, લાંબો ચાલે, તો આ બોન્સનું ડિસ્ટ્રક્શન વધે છે અને એને કારણે ડિફોર્મિટી ડેવલપ થાય છે. So this is the different stage of rheumatoid arthritis. Ultimately A rheumatoid arthritis છે એ જોઈન્ટની કેપ્સ્યુલ્સ ની અંદરની જે સાઇનોવિયલ મેમ્બ્રેન છે એમાં એની ઇફેક્ટ ચાલુ થાય અને ગ્રેજ્યુઅલી સોજો વધારતું જાય છે. So now, what are the treatment goals for this rheumatoid arthritis? સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે કે જે સાઇનોવિયલ મેમ્બ્રેન છે એનો આપણે સોજો ઘટાડવો પડે અને એ સોજો ઘટાડીએ તો જ એમને આ જે રોગ છે આપણે એને કંટ્રોલમાં લાવી શકીએ. અને આ જે સાઇનોવિયલ મેમ્બ્રેનનો સોજો ઘટાડવા માટે there are different medicines are available. First one is non steroidal anti inflammatory medicines અને સેકન્ડ વન is steroids. કે આ બંને જે છે એનું કામ શું છે કે એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે જે સોજો છે અહીંયા એ સોજો ઘટાડવાનું કામ કરે છે. અને સેકન્ડ ગ્રુપ ઓફ મેડિસિન છે which is called disease modifying anti rheumatic drug, એટલે જે ઓટોઇમ્યુન ડિઝીઝની જે ઇફેક્ટ છે એ જે રોગને કંટ્રોલ કરવા માટે જે અમુક મેડિસિન્સ હોય છે એ આ બે ગ્રુપમાં આપણે ડિવાઈડ કરતા હોઈએ. અને મોટા ભાગે પેશન્ટ્સને આ મેડિસિન્સ લાઈફ લોંગ લેવી પડતી હોય છે. સ્ટીરોઇડ્સ કે બીજી બધી મેડિસિન્સમાં જે depending on the severity of the disease એ થોડુંક એનો ડોઝ પ્લસ માઇનસ થતો હોય છે, પણ મોટા ભાગે લાંબા ગાળા સુધી લેવી પડતી હોય છે. So now the next question is what to do if there is no pain relief in the joint pain with these multiple medicines. આ બહુ જ સળગતો સવાલ છે રૂમેટિક આર્થરાઇટિસના દર્દીઓ માટે. લોકો ઘણી બધી સ્ટીરોઇડ્સ લે, એની આડઅસર થાય, કે બધી ઘણી બધી મેડિસિન્સ લે પણ એની ઇફેક્ટિવ ના હોય અને અલ્ટિમેટલી શું થાય કે patient has to suffer. Suffering કેવી રીતે આવે કે એને સફર કરવું પડે પેઇનથી, અને this pain is really very very painful for the patients in a such a sense કે એ નોર્મલ એક્ટિવિટી પણ કરી શકે નહીં. So now what to do the next? So this guy, he is a Dr. Yuji Okuno from Japan. He is an interventional radiologist. અને એણે આ ટ્રીટમેન્ટ ફાઇન્ડ કરી which is called musculoskeletal embolization, કે જ્યાં તમે આ ઇન્ફ્લેમેશન્સ હોય એની અંદર તમે ઇન્ફ્લેમેશન્સ પ્રોડ્યુસ કરનારી જે આર્ટરી છે એ આર્ટરીને તમે ટાર્ગેટ કરીને એમાં જો તમે સ્મોલ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ ઇન્જેક્ટ કરો છો તો એને કારણે જે ઇન્ફ્લેમેશન છે ઇન્ફ્લેમેશન સબસાઇડ થઈ જાય, અને એ એકવાર ઇન્ફ્લેમેશન સબસાઇડ થાય તો એને કારણે જે ઇન્ફ્લેમેશનને કારણે જે જોઈન્ટ્સ પર જે ઇફેક્ટ છે એ ઇફેક્ટ ઓછી થઈ જાય અને જોડે જોડે પેઇન પણ ઓછું થઈ જાય.
So this Dr. Yuji Okuno has really changed the treatment of many joints pain along with this rheumatoid arthritis affected joint. So now, what is his theory? So basically, Moya Moya blood vessels. So Moya Moya is Japanese terminology. Moya, જાપાનમાં મોયા મોયા એટલે સાવ નકામું કહીએ આપણે, અને second is abnormal thing M, that is called moya moya. અને આ મોયા મોયા બ્લડ વેસલ્સ છે એ મોટા ભાગે ક્રોનિક ઇન્ફ્લેમેશન જ્યાં હોય છે, રૂમેટિક આર્થરાઇટિસ હોય, ઓસ્ટિયોઆર્થરાઇટિસ હોય, એ બધા જે જોઈન્ટ્સ છે એ જોઈન્ટ્સની અંદર there are multiple arteries હોય, પણ એમાંથી જે આર્ટરીઝ જે બાજુનું સાઇનોવિયમ ઇન્વોલ્વ હોય ને એ સાઇનોવિયમને સપ્લાય કરતી આર્ટરીઝ હોય એની અંદર આ ટાઈપની મોયા મોયા બ્લડ વેસલ્સ જોવા મળે. So how we differentiate the normal blood vessels from the moya moya blood vessels? કે તમે આ જે લેફ્ટ હેન્ડ સાઈડ જે જોઈ રહ્યા છો આ ઇમેજમાં, the same descending genicular artery છે. આ ઘૂંટણની એન્જિયોગ્રાફીની ઇમેજ છે કે જેની અંદર તમે આ બ્લેકનેસ જે દેખાય છે, this is vascular blush. Medical લેંગ્વેજમાં વાસ્ક્યુલર બ્લશ કહીએ, લેમેન લેંગ્વેજમાં કાળા કલરનો ધબ્બો કહીએ, કે આ જે તમને જે વધારે પડતી કાળાશ દેખાય છે, this hyper વાસ્ક્યુલારિટી. એનો મતલબ કે ત્યાં બ્લડ સપ્લાય વધારે પડતો છે. અને એની કમ્પેરમાં જ્યારે તમે નોર્મલ જોઈન્ટ જુઓ છો, રાઈટ હેન્ડ સાઈડમાં બીજા જ પેશન્ટનો નોર્મલ જોઈન્ટ છે, this again descending genicular artery, and you are able to see this normal artery is a normal branching pattern. આમાં તમને ક્યાંય કાળાશ તમને નહીં જોવા મળતી, હાઇપર વાસ્ક્યુલારિટી જોવા નથી મળતી. So this is a normal descending genicular artery and this is a moya moya blood vessels, abnormal blood vessels જોવા મળે છે. So once you identify the blood vessels, એની અંદર જ્યારે અમે એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ ઇન્જેક્ટ કરીએ તો એને કારણે મોયા મોયા બ્લડ વેસલ્સ ડિસ્ટ્રોય થઈ જાય અને આ મોયા મોયા બ્લડ વેસલ્સ એકચ્યુઅલી ત્યાં સાયટોકાઇન્સ કે જે ઇન્ફ્લેમેટરી કેમિકલ્સ છે એને રિલીઝ કરતી હોય છે, જેને કારણે ત્યાં ડિસ્ટ્રક્શન અને પેઇન થતું હોય છે. સેકન્ડ થિંગ, જે આ બ્લડ વેસલ્સ છે એની જ અલોંગ નર્વ્સ હોય છે, sensory nerves, which also grow along with this moya moya blood vessels, ને એમાં માયલિન શીથ જે એનું કવર છે એ ના હોય, એને કારણે કન્ટિન્યુઅસ આ જે આર્ટરીના પલ્સેશનના જે ઇરિટેશન્સને કારણે પેઇનના સિગ્નલ્સ જતા હોય, એટલે પણ પેશન્ટ્સ કન્ટિન્યુઅસલી પેઇન ફીલ કરે છે. ઘણીવાર તમે જોશો ને તો આ બધા દર્દીઓને રેસ્ટિંગ પોઝિશનમાં, એટલે રાતે ઊંઘતા કે રાતે ઊંઘતી વખતે તો કોઈ જગ્યા જોઈન્ટ્સ પર પ્રેશર નથી આવતું, કોઈ આપણા જોઈન્ટની મુવમેન્ટ નથી કરતા, છતાં પણ એમને પેઇન થતું હોય છે. So what is the reason of this pain? Because the inflammation is continuously going on within this joint, અને એના કારણે જ્યારે સાંધો નથી વાપરતા છે ત્યારે પણ દુખાવો જોવા મળે છે. So this is a revolutionary research work done by Dr. Yuji Okuno, and he has shown the world that into this Chronic inflammation, you are able to find these moya moya blood vessels. એણે જ્યારે રિસર્ચ કર્યું, એની પહેલા આપણે રૂટીનલી એવું આપણે કોમન સમાજમાં, સોસાયટીમાં એવું જાણતા હતા કે બધી બ્લડ વેસલ્સ જે હોય એ કામની જ હોય. જો બ્લડ વેસલ્સ બંધ થઈ જાય તો ગેંગ્રીન ડેવલપ થાય, પગ કાળો પડી જાય કે હાથની આંગળી કાળી પડી જાય. પણ એવું નથી હોતું. બધી બ્લડ વેસલ્સ કામની કે એસેન્શિયલ્સ નથી હોતી. જેમ કે કેન્સરના ટ્યુમર્સ હોય તો એની બ્લડ વેસલ્સ તમે જોશો તો these actually abnormal blood vessels કે જે બાજુના નોર્મલ ટિશ્યુનું બ્લડ એ ખેંચી લઈ અને જે કેન્સરના ટિશ્યુને ગ્રો માટે પહોંચાડે છે. સો એ પણ એબનોર્મલ બ્લડ વેસલ્સ છે. એવી જ રીતે આ જે આર્થરાઇટિસ જે છે, ઇન્ફ્લેમેટરી ડિસીઝ જે જોઈન્ટો છે, ત્યાં જે બ્લડ વેસલ્સ જોવા મળે, this is also abnormal blood vessels and this called moya moya blood vessels. ફરક શું છે? કેન્સરના પેશન્ટ, કેન્સરના ટ્યુમરમાં જે બ્લડ વેસલ્સ જોવા મળે છે અને જે મોયા મોયા બ્લડ વેસલ્સ જોવા મળે છે આર્થરાઇટિસના જોઈન્ટ્સમાં, કે એનો ડાયામીટર બહુ જ નાનો હોય છે. મોયા મોયા બ્લડ વેસલ્સનો ડાયામીટર એ રૂટીન જે નોર્મલ બ્લડ વેસલ્સ હોય એના કરતાં ઘણો નાનો, 40 to 50 microns હોય છે, જ્યારે normal blood vessels, it starts from the 400 to 500 microns diameter. So this is the biggest difference because these moya moya blood vessels develop due to the inflammation, એને કારણે એનો ડાયામીટર ઘણો નાનો હોય છે. So now, how to target these blood vessels? કે સિમ્પલ છે કે તમે નાના 45 માઇક્રોન્સના પાર્ટિકલ્સ ઇન્જેક્ટ કરશો તો આ બ્લડ વેસલ્સ બ્લોક થઈ જશે અને એમાંથી જે સાઇટોકાઇન્સ રિલીઝ છે આપણે રોકી શકીશું. So let's have a now practical look on the case કે આ તમે પેશન્ટ્સ રૂમેટિક આર્થરાઇટિસ જોશો તો એની ની જોઈન્ટની એન્જિયોગ્રાફીની અંદર જ્યારે અમે સિલેક્ટિવ એન્જિયોગ્રાફી કરીએ છીએ તો એની અંદર આ ટાઈપનું મોયા મોયા બ્લડ વેસલ્સનું પિક્ચર જોવા મળ્યું. So this how we do angiography of all the arteries which is supplying the knee joint. જેમ કે ની જોઈન્ટમાં છ આર્ટરી હોય છે, એવી રીતે શોલ્ડરમાં કરીએ જોઈએ તો લગભગ સાતેક આર્ટરી હોય છે જે which is supplying the shoulder joint. એવી રીતે ડિફરન્ટ જે જોઈન્ટ્સ હોય એની સપ્લાઇંગ જેટલી આર્ટરી હોય દરેકે દરેકને અમે ચેક કરીએ અને એની અંદર અમને આવી રીતે હાઇપર વાસ્ક્યુલારિટી જોવા મળે, which is moya moya blood vessels. અને એકવાર આઈડેન્ટિફાઈ કરીએ છીએ, then we inject this small embolizing particle. So now આ જે એન્જિયોગ્રાફીમાં તમે જોશો કે this is small catheter ને કેથેટરમાંથી અમે અહીંયા આ જે એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ ઇન્જેક્ટ કરી રહ્યા છે અને ધીઝ જે માર્કર જે મૂક્યું છે, it's a site of pain. આ જગ્યાએ પેશન્ટ્સને બહુ જ પેઇન થતું હતું અને એ જગ્યાએ જ અમે આ પાર્ટિકલ્સ ત્યાં પહોંચીને, એટલે ત્યાં પહોંચે એ અમે કન્ફર્મ કરી રહ્યા છે. અને once we inject this particles, then post એમ્બોલાઇઝેશનનું હવે એન્જિયોગ્રાફી જોઈએ.
So this is a post embolization angiography, and you are quite able to see કે આ જે મોયા મોયા બ્લડ વેસલ્સ હતી એ નાવ હવે દેખાતી બંધ થઈ ગઈ. These are normal branching pattern over here. So these are stationary image માં આપણને ક્લિયર કટ દેખાય છે. So these are it look like. This is a pre embolization picture કે જેની અંદર મોયા મોયા બ્લડ વેસલ્સ દેખાય છે અને આ પોસ્ટ એમ્બોલાઇઝેશન પિક્ચર કે જેની અંદર આ મોયા મોયા બ્લડ વેસલ્સ દેખાતી બંધ થઈ ગઈ છે. So this very interesting technique કે જેને કારણે આપણે આ જે મોયા મોયા બ્લડ વેસલ્સ કે રૂમેટોઇડ આર્થરાઇટિસ ના પેશન્ટને જે જોઈન્ટ્સ હોય છે, આ જોઈન્ટ્સની અંદર આપણે આ આઈડેન્ટિફાઈ કરી અને આપણે આ કરી શકીએ છીએ. સો આ જે ટ્રીટમેન્ટ છે, this is very effective for all the patients and A in all the joints. એવું નથી કે ખાલી ની જોઈન્ટમાં જ કરી શકીએ. આ સેમ વસ્તુ elbow joint, shoulder joint, even the fingers કે જેની અંદર બહુ જ પેઇન થતું હોય એની અંદર પણ આપણે કરીએ. સો કોઈ પણ જાતના જોઈન્ટ્સ, એન્કલ જોઈન્ટ, એ બધાની અંદર આ treatment is so much effective. Now the important thing is that કે આની અંદર કોઈ જાતની સર્જરી નથી આવતી, કોઈ જાતના ટાંકા નથી આવતા. This just done with the single needle puncture. Local એનેસ્થેશિયામાં થાય છે અને જસ્ટ 15-20 મિનિટ કે ડિપેન્ડિંગ ઓન the joints પણ લગભગ અડધી પોણી કલાકની પ્રોસિજર અને એના કર્યા પછી 6-7, 6થી 8 કલાક આરામ કરી અને પેશન્ટની એમ્બ્યુલેશન એટલે પેશન્ટની રૂટીન એક્ટિવિટી એ જલ્દી શરૂ કરી શકાય છે. એન્ડ આ કરવાથી જે ડિઝીઝનો જે રૂટ કોઝ છે એ આપણે એલિમિનેટ કરી શકીએ છીએ. So this is really rewarding procedure for rheumatoid arthritis patient, and we have done a couple of cases with these procedures and with very good results. Results in terms of pain relief is very satisfying. Patients પોતાની normal day to day activity ઘણી સારી રીતે મેનેજ કરી શકે. So thank you so much for watching this our program, and thank you so much. Now I would like to take a few questions if anybody has question. Let me check it out.
સો યસ, એક ક્વેશ્ચન છે ભાવનગરના દર્દીનો કે એમનો પૂછે છે કે એકવાર આ ટ્રીટમેન્ટ કર્યા પછી ફરી થાય કે ના થાય? So this is very very good interesting question by this patient, and let me give you answer કે એકચ્યુઅલી રૂમેટિક આર્થરાઇટિસ તમે સમજશો ને તો આ બહુ સાયક્લિકલ ડિઝીઝ છે. એની અંદર સો રૂમેટિક આર્થરાઇટિસ એ બહુ સાયક્લિકલ ડિસીઝ છે ને એની અંદર જ્યારે પેશન્ટ્સને પેઇન થતું હોય છે, એ પેઇન સાયક્લિકલ ફોર્મમાં થાય છે. જ્યારે ડિઝીઝ વધારે એગ્રેવેટ થઈ જાય છે ત્યારે એનું પેઇન વધી જાય છે. અને એકવાર તમે આ ડિઝીઝની એક્ટિવિટી, માનો કે પેશન્ટની વાત કરું તો ની જોઈન્ટમાં પેઇન હતું ને એને પેઇન આપણે સબસાઇડ કર્યું, so that inflammation we have stopped it, but actually we are not eliminated the disease itself, because these are autoimmune disease. It can be aggravated at any time with any provoking factor. So બીજા કોઈ રોગની વાત કરીએ છીએ, ક્રોનિક ઇન્ફ્લેમેશન જે અમે ટ્રીટ કરતા હોય, જેમ કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે, એની અંદર it last for long, પણ રૂમેટિક આર્થરાઇટિસ અંદર there are chances of recurrence because it's a cyclical disease. જો ફરીથી કોઈ સ્ટિમ્યુલેટિંગ ફેક્ટરને કારણે જો ડિઝીઝ એગ્રેવેટ થાય તો આ ફરી થઈ શકે છે. So another question by one patient from Jamnagar. Yeah, he's asking કે મારા ફિંગરમાં મારી આંગળીઓ વળી ગઈ છે તો એ સીધી થાય કે ના થાય? I think he is asking about the swan neck deformity, which is very commonly seen into the rheumatic arthritis patient. So હવે આપણે જે સ્વાન નેક ડિફોર્મિટીની વાત કરીએ છીએ તો જે ઓલરેડી ડેમેજ થઈ ચૂક્યું છે એને આપણે રિવર્સ નથી કરી શકતા. સો વી કેનોટ એલિમિનેટ. તમારી જે આંગળીઓ છે એ આ ટ્રીટમેન્ટને, આ સારવાર કર્યા પછી ફરી નોર્મલ થઈ જાય, સીધી થઈ જાય એવું તો નહીં થાય, પણ તમારી જે આંગળીમાં જે પેઇન થાય છે એ પેઇન ચોક્કસ સબસાઇડ થઈ જશે. And this really very very rewarding for you, કારણ કે તમારું જે પેઇન જે છે એ સ્વાન નેક ડિફોર્મિટી પહોંચી આટલી બધી મેડિસિન સાથે, તો આ કરવાથી તમારું પેઇન ઘણું ઓછું થઈ જશે. So thank you so much. I think there is no more question left, and thank you so much. Yeah.